એકવાર કૈલાસમાં શંકર અને પાર્વતી બંને બેઠા છે, પોતાના બંને દીકરા ગણેશ અને કાર્તિકજીને બોલાવ્યા અને માતા પિતાએ હસતા હસતા એવું કહ્યું કે એક દીકરો સ્થૂળ શરીરવાળો અને એકનું સાધારણ પાતળું શરીર, એકને વાહનમાં ઉંદર અને એકને મોર. એટલે માતા પિતાએ મીઠી મજાક કરતા બંને ભાઈઓને એવું કહ્યું કે તમે બંને ભાઈઓ પૃથ્વીની પ્રદક્ષિણા ફરી આવો. આપણે પહેલાં મારા ખ્યાલ પ્રમાણે આવો કંઈક પાઠ આવતો. એટલે કાર્તિક સ્વામીને તો મોર, એ તો મોર તો ફલાંગો ભરતો આકાશની અંદર ઉડે. એટલે કાર્તિકજી કહે છે કાંઈ વાંધો નહીં. એટલે મોર ઉપર બેસીને એ તો ઝડપથી ઉપડ્યા. હવે ગણપતિજીને શરીર સ્થૂળ અને વાહન ઉંદર, ઉપર બેસે તોય ચૂંચું માંડે, કરવા વજન ઉચકી ન શકે. એટલે વિચાર્યું કે પૃથ્વીની પ્રદક્ષિણા તો કાંઈ ઉંદર ઉપર બેસીને થોડી થાય, રસોડાની પ્રદક્ષિણા કદાચ ઉંદર કરી દે, બાકી પૃથ્વીની નહીં. વિચાર્યું કે શું કરવું, કાર્તિક તો ગયા. એટલે માતા પિતાની સામે દ્રષ્ટિ ગઈ એટલે ગણેશજીએ બેયની 5 પ્રદક્ષિણા કરી અને બંનેનો દંડવટ કર્યા, પગે લાગ્યા. એટલે પાર્વતીજી કહે છે કે કાર્તિક તો ક્યારે નહીં ગયા, તારે ક્યારે જવું છે? તો મારે થઈ ગઈ પ્રદક્ષિણા. અરે કેવી રીતે? તો કે મેં એવું સાંભળ્યું છે કે પૃથ્વી માતા કરતાં આપણને જન્મ દેનારી માતા છે ને એ મોટા છે, એટલે મેં માતા અને પિતા બેયની પ્રદક્ષિણા કરીને એમાં આખી પૃથ્વી આવી ગઈ. અને માતા પિતા રાજી થયા, ગણેશજીને બાથમાં લઈ લીધા કે વાહ, તારી સમજણને ધન્યવાદ છે.